ભાવેણાવાસીઓની આતુરતાનો આવ્યો અંત. જિલ્લાનો જીવાદોરી સમાન Shetrunji Dam આખરે છલકાયો. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે Shetrunji Dam. આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ડેમ ઓવરફ્લો થયો. ભાવનગર સહિત અમરેલી અને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસતા ત્રણ દિવસથી શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. ડેમનું રૂલ લેવલ જાળવવા વીસ ગેટ ખોલી અઢારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા હેઠવાસમાં આવતા પાલીતાણા અને તળાજા તાલુકાના ગામને એલર્ટ કરાયા છે. Shetrunji Dam છલકાતા ભાવનગર શહેર સહિત જિલ્લાના પાંચ તાલુકાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો. આજે મોટી સંખ્યામાં લોકો Shetrunji Dam ખાતે ઉમટી પડ્યા. Shetrunji Dam ઓવરફ્લો થતા ખેડૂતોમાં પણ ફેલાઈ છે ખુશી. ભાવેણાવાસીઓની આતુરતાનો આવ્યો અંત. જિલ્લાનો જીવાદોરી સમાન Shetrunji Dam આખરે છલકાયો. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે Shetrunji Dam. આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ડેમ ઓવરફ્લો થયો. ભાવનગર સહિત અમરેલી અને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસતા ત્રણ દિવસથી શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ.